રામ રામ ને સીતારામ બધાયને. તો જો હવે તડકા પડવા માંડ્યા છે, તો હવે બકાલું અમારે ઘરે થોડુંક સોંપવાનું છે. ભીંડો, ગુવાર, દૂધી, ખીસોડા એવું કંઈક થોડુંક ઉનાળાનું સોંપી દેવી, એટલે પછી વેસાતું ન લેવું. તો જો અહીંયા કંઈક કેરા તૈયાર થાય છે. જો એક કેરો તો મેં તૈયાર કર્યો હતો ને પછી બીજા મને ન આવડ્યા ને એટલે પછી માહીન પપ્પાને મેં કીધું કેરા તૈયાર કરી દો. તો જો એને કંઈક આવો કંઈક કેરો તૈયાર કર્યો છે. કાં
હા, કેરો તૈયાર કર્યો છે.
પરસેવો પરસેવો નીકળી ગયો. હા, જો તો.
જય માતાજી બધાને. હવે ઉનાળાની સિઝન ચાલુ થાય છે એટલે ઉનાળું બકાલું આપણે કરવાનું છે ઘરે જ તે. વીડિયો જોઈએ રાખજો અને બકાલું કેવું થાય છે એ પણ તમને બતાવવામાં આવશે. આને કહેવાય કિચન ગાર્ડન.
હા, અને આમ જો તે,
ઘરે ઉગાવો શાકભાજી અને તંદુરસ્ત રહો, હેલ્થ રહો.
હા, અને જો મમ્મી પપ્પાને પરસેવાના રેબ રેબ થઈ ગયા છે. તડકો આમ આજ જ એટલો તડકો પડ્યો છે, કાલ તો પવન ને ટાઈટ હતી અને હવે એવું લાગે છે કે થોડો થોડી રીતે ટાઈટ હવે વહી જશે.
હા,
કા?
બકાલું કરવાનું છે ઉનાળામાં. વેસાતું દવાવાળું બકાલું ખવાય નહીં, એટલે ઘરે જ બનાવવાનું. બકાલું તૈયાર કરીને ઘરે તાજે તાજું રોજ ખાવાનું. જો આ રીંગણા છે એમાં તાજા, જો વગર દવાએ.
હા, વગર દવાઈ આમાં કાંઈ સાઈટું છે નહીં, નકરું પાણી પાયું છે.
હા,
અને એમ આ બાજુ જો થોડાક સકરિયાના વેલા વાવ્યા હતા અને આમાં સકરિયા
સક્કરિયા પણ એવા છે, જો તમને બતાવું. જો છે ને,
સકરિયા બેહી ગયા છે.
જો હવે આ શિવરાત્રીએ સક્કરિયા ખાવાના.
હા, સકરિયા બેહી ગયા છે અને આ શિવરાજ આવશે ને તા તો બહુ મોટા થઈ જાય છે, બગડી ન જાય ને તો સારું. બાકી આ બાજુ આ કેરો કર્યો ને,
ટમેટી નાની એવી છે પણ ટમેટા જોવો તમે, છે ને ટમેટા.
હા, વગર મહેનતના કા
મહેનત તો કરી છે પણ આપણે દવા વગરને ખાતર વગરનું પકાવીએ છીએ શુદ્ધ.
નકરો ટાસ વાવેલો, નકરો ટાસ હતો એમ કયો તો નકરો.
આમાં થોડું આપણે દવા ખાતર છાંટ્યું છે, ઝેર વગરનું જ ખાવાનું.
હા, આમાં કાંઈ નથી સાઈટું. હા, તો આમાં આપણે બકાલું સોંપવાનું છે. અને આજ તડકો બહુ છે એટલે માહીન પપ્પાને જો આજ તડકો બહુ લાગ્યો છે અને પરસેવાના આખા નીતરી ગયા છે.
હા, એને ગરમી લાગીને તડકો લાગ્યો એટલે કે હવે તમે તૈયાર કરો.
હા, મને તો જો તડકો લાગ્યો ને કેરો મારથી ન બીન્યો ને સારો, એટલે હું તો પછી ખંપાળે મૂકીને વી આવી અને એને કીધું તમે કેરો બનાવો અને હું વહી જાઉં દુકાને. એટલે હું પાછી દુકાને વી આવી. હમણાં કા દુકાનમાં બેહવી છે ને એટલે તડકે જવું ગમતું નથી.
તો જો આપણે ગુવારના બી લઈ લીધા છે અને આ એક કેરો ગુવારનો કરવાનો છે અને માહીન પપ્પા શરૂ કરે છે ત્રિકમેથી નાની નાની, અને મારે સોંપવાનું છે. ગુવાર સોંપી દેવી આપણે. ઉનાળાનો કાંઈ બહુ ગુવાર વધે નહીં, એટલે આપણે ઘાટો થોડોક સોંપવાનો છે. ચોમાસે તો બહુ ઓલો થઈ જાય મોટો, કાને?
ઉનાળાનો ઘાટો સોંપવો પડે. પારવા પારવા વેર દે બી.
ના ના, સોંપી દઉં. તો જો મારે કાકડીના ને તરબૂચના બે બી સોંપવાના છે. ફરતી ફરતી પાળીએ કાકડીના ને તરબૂચના બી સોંપી દેવી. તા આ ભીંડાનો કેરો થોડોક કેરો થઈ જાય સરખો તૈયાર. આમાં થોડોક વસાળા થોડોક સડા હતો એટલે આમ પાણી સરખું જાય નહીં, એટલે કીધું થોડોક સરખો કરી નાખો કેરો. તો હું આ કેરામાં તરબૂચના બી લઈ લીધા છે અને સોંપી દેવી. હવે કેવા થાય ને એ તો કાંઈ ખબર નથી, હવે થાય પછી ખબર પડે.
અમારે બા જો સીંધે છે.
હા.
કેમ મૂકવા એમ.
હા, એ કે શેટે શેટે મૂકી દેવાય.
બેઠા છે.
મને તો ભીંડો સોંપવો બહુ ગમે, કારણ કે એ થોડોક શેટો શેટો હોય ને, ગુવારમાં તો ઘાટું સોંપવું પડે બહુ, અને એમાં હટ સોંપાઈ રહેતું નહોતું. અને બી પાછા હાવ થોડાક ઝીણા હતા એના, અને ભીંડાના બી થોડાક મોટા આવે ને એટલે એ હટ સોંપાય, હાથમાં હટ આવે.
ઓલામાં થોડું પાણી સીધું હોય પી લે.
તો હાલો આપણે મોટર ચાલુ કરી દેવી હવે. તો મોટર ચાલુ કરી દીધી છે અને હવે આપણે સને કેરા પાઈ દેવી.
ખાડો ન પાડ.
તો લાઇટ વહી છે અને તમારે હા હું અહીં ઘડીક બારા બેસી ગયા છે અને માહી પપ્પા વળે વાડીએ જાય છે. પાણી સીડ્યું હોય એટલે ઉનાળો કાઢી લે કા. તો જવા દો તમે ઉનાળો કાઢવા. હવે સંપલ લઈ લો કે નહીં? હવે
હજી થોડી થોડી ટાઈટ પડે. લાઈટ આવી ગઈ.
લાઇટ આવી ગઈ તો કરી દો મોટર ચાલુ.
ત્યાં ખાડો.
માન દાદા શેવડી ખાય છે. માનવ વયો ગયો છે બહાર રમવા. તો જો આપણે ગા ધોઈને બી આવ્યા છીએ અને જાય પવાલું મૂકી દીધું છે. અને અમારા માનવભાઈ જો શું કરે છે, જોઈએ એવી. તો માહી પપ્પા દીવા બીતી આ બાજુ વાસે છે. અને આ બે શું કરે છે? ઈ નો ખોલાય, તમાકુ કહેવાય, બંધ કર.
આને કહેવાય મિરાજ, આને મિરાજ.
આ બોરની ડીશ લઈને બેહી ગયા છે બે.
અને સંજના કહેવાય, અને તલ કહેવાય, અને તમાકુ કહેવાય.
તૈયારી કરવી, રાંધવામાં રોટલા બનાવવાના છે, શાક તો પડ્યું છે. અને આજ આખો દીનું કંઈક કામ અમારે કંઈક આવું રહ્યું, કંઈક બકાલું સોંપ્યું, એવું બધું કર્યું. અને માહી પપ્પા કંઈક ઉલાળો કાઢવા વહી ગયા હતા. તો તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કાલ નવા બ્લોગમાં ફરીથી મળીશું, ત્યાં સુધી બાય બાય.